Amirgadh તાલુકાના બનાસ નદી કિનારે આજે એક ચોંકાવનારી ઘટના સમાવી છે. નદીના વધતા પ્રવાહ વચ્ચે એક યુવક ફસાઈ જતા હલચલ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. લોકોની ભીડ નદી કિનારે ઉમટી પડતા તંત્રને પણ તરત જ જાણ કરવામાં આવી. માહિતી મળતા જ SDRF, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી. એસડીઆરએફના જવાનો પૂરતી તકેદારી સાથે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. પાણીના જોરદાર પ્રવાહ વચ્ચે ફસાયેલા યુવકને બહાર કાઢવા એસડીઆરએફના જવાનોએ ભારે મહેનત કરવી પડી. કેટલાક કલાકોના ઓપરેશન બાદ અંતે યુવકને સુરક્ષિત બહાર લાવવામાં સફળતા મળી. યુવકને બહાર કાઢ્યા બાદ નદી કિનારે હાજર ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. એસડીઆરએફની ઝડપી કામગીરીથી યુવકનું જીવ બચી ગઈ જતા ગ્રામજનો એસડીઆરએફની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્થાનિક લોકો એસડીઆરએફની કામગીરીને નજીકથી નિહાળવા મોટી સંખ્યામાં એકઠા થયા હતા. લોકો કહે છે કે એસડીઆરએફના જવાનો પ્રાણ જોખમમાં મૂકી જીવો બચાવે છે, જે ખરેખર પ્રશંસનીય બાબત છે. આ ઘટનાથી ફરી એકવાર સ્પષ્ટ થાય છે કે વરસાદી સિઝનમાં નદી નાળા નજીક જતા સાવધાની રાખવી કેટલી જરૂરી છે. થોડી બેદરકારી પણ જીવ માટે જોખમી સાબિત થઈ શકે છે. રિપોર્ટર મુલરાજસિંહ ચૌહાણ, 24 NewsGujarat.